નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવનના વિદ્યાદર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. બાળકો સ્કૂલમાં એકબીજાને ખીજવતા હોય છે અને એને બટકો, ટેણીયો, ઝાડિયો, પાતળો, શુક્લકડી એવું બધું કહીને પણ ખીજ પાડતા હોય છે. પણ આવું કરવાથી મનદુખ થતું હોય છે, એટલે બાળકોએ આવું ન જ કરવું જોઈએ. અને ખાસ કરીને જ્યારે બાળક સાથે બીજા વિદ્યાર્થીઓમાં દિવ્યાંગ બાળક પણ હોય ત્યારે તો એમનું સવિશેષ ધ્યાન રાખવું જોઈએ. આ વાત સમજવા માટે ચાલો આજે આપણે એક નાટક જોઈએ.
અંધે કો કુછ દે દે બાબા.
લે, અંધે કો કુછ દે દે બાબા.
લે.
હાશ, ભણી ભણીને થાક્યા.
દફતર ભાઈ, તમે આરામ કરો.
હવે આપણે રમવા જઈએ. ચલ ચલ.
ચલો.
સ્વીટી, રોહિત, ઉભા રહો તમે બેઉ જણા. સ્કૂલેથી આયા છો તો હાથ પગ મોઢું તો ધુઓ. આવ્યા એવા જ બસ દોડમ દોડ.
Sorry mamma, no washing hands and all. હવે ખાલી રમત ગમત. આજે અમે આંધળો પાટો રમવાના છીએ.
હે ને?
હા.
અરે, હાથ પગ ધો છાની માની. સ્કૂલેથી આવ્યા છો તો થોડા ફ્રેશ થાઓ, નાસ્તો બાસ્તો કરો અને પછી રમજો તમારો આંધળો પાટો.
ના મમ્મી, હાથ પગ ધોવાનો કોઈ મૂડ નથી. અને તને ખબર છે, આજે તો મારે કેટલી બધી વાતો કરવી છે.
હાથ પગ ધુઓ છાના માના, પપ્પા હમણાં આવતા જ હશે. થોડો નાસ્તો કરી લો, પછી રમવા જજો. અત્યારે બેસો, ચલો.
હા, લે બેઠી. પણ પપ્પા આવશે ને ત્યાં સુધી જ બેસીશ, પછી મારે ઘણી બધી વાતો કરવાની છે.
વાતો કરવી છે તો કરને, હું સાંભળું, ચાલ.
હા, સારું, તો તને જ કહી દઉં. તને ખબર છે, આજે અમારા ક્લાસમાં એક એવી છોકરી આવી જેને કશું દેખાય જ નહીં, અને અમે તો એની એવી મજા કરી, એવી મજા કરી. અંધે કો કુછ દે દે બાબા, અંધે કો કુછ દે દે.
અરે, આ પ્રજ્ઞાચક્ષુ છોકરી સાથે તમે આવો ખરાબ વ્યવહાર કર્યો?
પ્રજ્ઞાચક્ષુ એટલે?
જેમને દેખાતું ન હોય તેને પ્રજ્ઞાચક્ષુ કહેવાય.
અરે અરે મમ્મી, એ છોકરીને તો કશું જ નથી દેખાતું. આજે મેડમે અમને સમજાવ્યું અને કીધું કે તમારે એને સાચવવાની છે, તો અમે પણ એને સાચવી લીધી. અંધે કો કુછ દે દે બાબા, અંધે કો કુછ દે દે.
તમારા ટીચરને ખબર છે કે તમે એની મશ્કરી કરો છો?
અરે મમ્મી, દ્રષ્ટિને પોતાને જ નથી ખબર કે અમે એની મશ્કરી કરીએ છીએ. અમે તો ખાલી આમ અંધે કો કુછ દે દે બાબા એવી એક્ટિંગ કરીએ છીએ.
કોણ દ્રષ્ટિ?
અરે, એ છોકરીનું નામ છે દ્રષ્ટિ. બોલો, નામ દ્રષ્ટિ અને દેખાય કશું જ નહીં. એટલે અમે થોડી મજાક કરી લીધી એક્ટિંગ કરીને, પણ એને ખબર નથી પડી.
તમે લોકોએ બહુ ખરાબ કર્યું હો. મારે તમારા ટીચરને આવીને ફરિયાદ કરવી પડશે.
ના મમ્મી, એવું નથી. અમે એની મદદ પણ કરી છે. તને ખબર છે, મેં એનો હાથ પકડીને આખું ગ્રાઉન્ડ બતાવ્યું, લાઇબ્રેરીમાં લઈ ગઈ, ટોયલેટ સુધી લઈ ગઈ, પ્રિન્સિપલ સાહેબની ઓફિસ પણ બતાવી અને બધી બહેનપણીઓ સાથે ઓળખાણ પણ કરાવી.
બહુ સારું કર્યું, પણ મશ્કરી કરી એ ખોટી વાત છે. એને પણ સ્વાભિમાન હોય. જો એને ખબર પડે કે તમે એની મશ્કરી કરી તો એને કેવું લાગે?
અરે હા, એ તો મેં વિચાર્યું જ નહીં. Sorry mummy.
એ લોકો જોઈ નથી શકતા, બસ એટલું જ. બાકી આપણી જેમ પ્રજ્ઞાચક્ષુઓને પણ ફિલિંગ હોય.
પ્રજ્ઞાચક્ષુ એટલે શું મમ્મી?
જે પોતાના જ્ઞાનની દ્રષ્ટિથી જોઈ શકે એને પ્રજ્ઞાચક્ષુ કહેવાય.
એટલે મમ્મી, આ એમને દેખાતું હોય?
હા, દેખાય, પણ આંખેથી ના દેખાય. તેમની પાસે બીજી ઘણી ક્ષમતાઓ હોય, જેમ કે કોઈના અવાજથી તેઓ ઓળખી શકે, કોઈના સ્પર્શથી ઓળખી શકે, કોઈ સુગંધથી ઓળખી શકે અને યાદ પણ રાખી શકે.
એટલે મમ્મી, આજે જે બહેનપણીઓની મેં ઓળખાણ કરાઈ તે બધાને ઓળખી જશે?
સો એ સો ટકા ઓળખી શકે.
હું નથી માનતી.
શું નથી માનતી સ્વીટી? હમ?
પપ્પા, આજે વહેલા?
હા, આજે વહેલા. કેમ, નવાઈ લાગી ને?
મમ્મી તો કહેતી જ હતી, પણ હું નથી માનતી. બોલો.
ભાઈ, મમ્મીનું ના માનો એવું ચાલતું હશે?
એની સ્કૂલમાં એક નવી છોકરી આવી છે, દ્રષ્ટિ. એને આંખે દેખાતું નથી. હવે સ્વીટીએ દ્રષ્ટિની ઓળખાણ બધી બહેનપણીઓ સાથે કરાવી, એટલે મેં એને કીધું કે હવે દ્રષ્ટિ બધાને ઓળખી શકશે, પણ સ્વીટી છે તે આ વાત માનતી જ નથી.
ભાઈ સ્વીટી, એમાં ના માનવા જેવું શું છે? હમ? ભાઈ, એ નથી જોઈ શકતી એનો અર્થ એવો નથી થતો કે એ તારી બધી જ બેનપણીઓને ફરીવાર ન જ ઓળખી શકે.
લગાવો શરત. જો એ મારી બધી બહેનપણીઓને ઓળખી બતાવે તો હું હારી, અને જો ના ઓળખી શકી તો તમે હાર્યા. ઓકે?
ઓકે, જો તું જીતે તો તારી સ્કૂલમાં આવીને તમને બધાને ચોકલેટ ખવડાવીશ, અને જો હું જીતું તો તારે તારી એ બેનપણીને આપણા ઘરે લઈ આવવાની. લાગી શરત?
લાગી.
હવે બાપ અને દીકરી વચ્ચે શરત લાગી ગઈ છે, તો થોડો નાસ્તો પણ કરી લો.
મમ્મી, તું જોજે, પપ્પા અમારી સ્કૂલમાં આવીને બધાને ચોકલેટ આપશે.
ના ના ના, સ્વીટી એની એ બેનપણી દ્રષ્ટિને આપણા ઘરે લાવશે. તું તારે જોયા રાખજે.
જોઈ લેજે.
<laughs>
શરત લગાવીને એ છોકરીને આપણા ઘરે કેમ બોલાવી?
કારણ કે દિવ્યાંગ બાળકો સાથે કેવી રીતે વર્તવું ને એ આપણે આપણા બાળકોને શીખવવું પડે એમ છે પૂજા.
અરે પપ્પા, મારા તો માન્યામાં જ નથી આવતું, આવું બની જ કેવી રીતે શકે?
શું બન્યું?
મમ્મી, દ્રષ્ટિએ મારી બધી બહેનપણીઓને ઓળખી બતાવી.
રિયલી?
હા, અને બધાને તેમના નામથી બોલાવ્યા.
વાહ, એટલે હું જીતી ગયો, બરાબર ને?
હા.
તો દ્રષ્ટિ ક્યાં?
અરે આ રહી. આવ દ્રષ્ટિ.
ઓહ, સરપ્રાઈઝ!
હા અંકલ, સરપ્રાઈઝ.
બેસ. પણ મને તો હજી પણ માન્યામાં નથી આવતું કે તને બધાના નામ અને અવાજ યાદ કેવી રીતે રહ્યા?
બેટા, ઘણી બધી બાબતો એવી હોય છે જે માન્યામાં જ ન આવે, પણ એનો એવો અર્થ નથી હોતો કે એવું બને જ નહીં.
હા પપ્પા, સાચી વાત છે. હું તો માનતી જ નથી કે આવું શક્ય છે. પણ તમને ખબર છે, દ્રષ્ટિ તો બધાને સ્પર્શથી ઓળખી જાય છે.
શું વાત કરે છે સ્વીટી?
અંકલ, હું એમાં કંઈ નવું નથી કરતી. અમારી અંધશાળાની બધી જ છોકરીઓ એકબીજાને સ્પર્શ કરીને જ ઓળખી જાય છે.
અને એમની બુક, એમાં તો કશું જ વાંચી શકાય નહીં. ખાલી ટપકા ઉપસાવેલા હોય તે ફટાફટ આંગળીથી વાંચી નાખે.
એ તો બ્રેઇલ લિપિમાં લખેલું હોય, એ તો વાંચી જ શકાય ને, એમાં શું?
ટૂંકમાં દ્રષ્ટિ ભલે આંખથી જોઈ શકતી નથી, પરંતુ જોઈ શકનાર કોઈ પણ વ્યક્તિ કરતા જરાય ઉતરતી નથી.
આંગળીથી વાંચી શકે અને સ્પર્શથી ઓળખી શકે તેને તો ચડિયાતી જ ગણવી પડે ને.
Thank you aunty, તમે આવું કીધું એનાથી મારો આત્મવિશ્વાસ વધ્યો. આટલા સન્માનથી અમને ભાગ્યે જ કોઈક બોલાવે છે. બાકી અમારી સાથીદાર જ અમારી મસ્કરી કરે.
એટલે કોઈ મશ્કરી કરે તો તને ખબર પડી જાય છે?
ભાઈ, પ્રજ્ઞાચક્ષુ એમને એમ થોડી કહેવાય છે. એમની પ્રજ્ઞા એટલે એમની બુદ્ધિ, એ જ એમની આંખો છે.
મતલબ કોઈ તારી મશ્કરી કરે તો તને ખબર પડી જાય છે?
હાસ તો હું આવી એ દિવસે તમે લોકો અંધે કો કુછ દે દે બાબા, અંધે કો કુછ દે દે બાબા કરીને મારી મશ્કરી કરતા હતા એની મને ખબર છે.
હે? અમને તો એમ કે તને ખબર નહીં પડતી હોય.
ખબર તો પડે જ ને, તમારી મુવમેન્ટ સંભળાય અને તમે કેવી એક્શન કરતા હશો એની પણ ખબર પડે.
ઓહ, સોરી સોરી.
શું સોરી? આપણે કોઈની પણ મસ્કરી કરતા પહેલા કોઈના પણ આત્મસન્માનનો વિચાર કરવો પડે.
જવા દો ને કાકા, આવું બધું તમારે કોઠે પડી ગયું છે.
જવા દેવાતું હશે? આપણી સાથે ભણતી બહેનપણીનું સન્માન આપણે નહીં જાળવીએ તો કોણ જાળવશે? અને હું તો એવું માનું છું કે ભગવાને દિવ્યાંગ બાળકોને કોઈને કોઈ ગિફ્ટ આપીને જ મોકલ્યા છે. આપણે એમનું અપમાન કરીને ભગવાનનું અપમાન કરીએ છીએ.
હું પણ સ્પષ્ટ રીતે એમ જ માનું છું. હમ
સાચી વાત છે. હું મારી ભૂલ સ્વીકારું છું. આજ પછી હું કોઈ પણ સંજોગમાં કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિની મશ્કરી નહીં કરું.
માત્ર મશ્કરીની વાત નથી બેટા, એમની પર દયા કરતા હોય એવું પણ ના લાગવું જોઈએ. એવો વ્યવહાર પણ એમને દુભાવે છે.
હા પપ્પા, હું હવે સમજુ છું કે આપણે આપણા કોઈ પણ મિત્રની મદદ કરીને એમના પર ઉપકાર નથી કરતા.
સ્વીટી, તું સમજી એટલી સાદી વાત જો બધા સમજી જાય તો અમને ભણવાની કેટલી મજા આવે. અમારે કોઈની દયાની જરૂર નથી. અમારે પણ સ્વાભિમાન છે. કોઈ દયા કરે એ અમને જરાય પસંદ નથી. કોઈ કહે કે આ બિચારી આંધળી છે ત્યારે કેટલુંય દુઃખ થાય છે.
દ્રષ્ટિ, તારું નામ દ્રષ્ટિ કેટલું સાચું છે. તે મને સાચે નવી દ્રષ્ટિ આપી છે. દિવ્યાંગ લોકો સાથે કેવું વર્તવું જોઈએ એ તે મને જણાવ્યું છે.
વાહ ભાઈ વાહ, આ તો ખૂબ મજાની વાત કહેવાય. ચલો હવે આપણી પાડોશની દીકરીઓ સાથે રમવા નહીં જાઓ?
જઈશું, જઈશું, જરૂર જઈશું. અને શું રમશું ખબર છે?
શું?
મને ખબર છે.
કહેતો મમ્મી, શું?
આંધળો પાટો.
યસ, એકદમ બરાબર.
એવું કેમ?
કારણ કે મારી પાસે રમતની સૌથી પાકી ફ્રેન્ડ છે, દ્રષ્ટિ.
હાસ તો આંખે પાટા બાંધો કે ના બાંધો, કોણ ક્યાં છે એ હું તરત પકડી પાડું. તો આ રીતે આ અંકલ, આ આંટી અને આ સ્વીટી.
નાઈસ.
બે હજાર સોળમાં દિવ્યાંગ બાળકો માટે એક કાયદો પસાર કરવામાં આવ્યો હતો અને તે અંતર્ગત સામાન્ય વિદ્યાર્થીઓ સાથે રહીને પણ ભણવાનો હક દિવ્યાંગ બાળકોને છે. એટલા માટે આપણે દિવ્યાંગ બાળકોને સહેજ પણ ઉતરતા ન ગણવા જોઈએ. ભારત દેશમાં પ્રસિદ્ધ એવોર્ડ્સ જેવા કે ભારત રત્ન, પદ્મવિભૂષણ, પદ્મશ્રી જેવા એવોર્ડથી નવાજવાયેલા કેટલાય દિવ્યાંગો છે. આજે આપણે એમની માહિતીઓ મેળવીએ. એશિયન પેરા ઓલિમ્પિક ગેમમાં તીરંદાજીમાં માત્ર સોળ વર્ષની ઉંમરે ગોલ્ડ મેડલ મેળવનાર શીતલ દેવી પણ દિવ્યાંગ છે. પેરા ઓલિમ્પિકની ભાલાફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર નવદીપસિંહ પણ દિવ્યાંગ છે. એવરેસ્ટ શિખર સર કરનારી સૌપ્રથમ ભારતીય મહિલા અરુણિમા સિન્હા પણ દિવ્યાંગ છે. Para badminton champion Mansi Naina Joshi પણ દિવ્યાંગ છે.
એથ્લેટિક્સમાં ગોળાફેંક સ્પર્ધામાં વિક્રમ સર્જનારા દીપા મલિક પણ દિવ્યાંગ છે. રનિંગમાં ઘણા બધા બ્રોન્ઝ, સિલ્વર, ગોલ્ડ મેડલ જીતનાર માલતી કૃષ્ણમૂર્તિ પણ દિવ્યાંગ છે. પદ્મશ્રી એવોર્ડ મેળવનારા ક્લાસિકલ ડાન્સર સુધા ચંદ્રન પણ દિવ્યાંગ છે. પેરા બેડમિન્ટન પ્લેયર અને સાત વખત રાષ્ટ્રીય કક્ષાએ ચેમ્પિયન બનનાર ગિરીશ શર્મા પણ દિવ્યાંગ છે. પદ્મશ્રી વિજેતા ક્રિકેટર શેખર નાયક પણ દિવ્યાંગ છે. મ્યુઝિક ટેલિવિઝન ચેનલના સીઈઓ અને સિનિયર જર્નાલિસ્ટ એચ રામાકૃષ્ણન પણ દિવ્યાંગ છે. પ્રખ્યાત લેખિકા પ્રીતિ શ્રીનિવાસન પણ દિવ્યાંગ છે. Helen Keller role model person award વિજેતા તેમજ લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન ધરાવનારા ભારતના પ્રથમ સ્કાયડાઈવર સાઈ પ્રસાદ વિશ્વનાથન પણ દિવ્યાંગ છે. પદ્મભૂષણ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર સુરેશ અડવાણી, કે જેમણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન ટેકનોલોજી શોધી, તે પણ દિવ્યાંગ છે. પ્રસિદ્ધ ચિત્રકાર સાધના ધંધ પણ દિવ્યાંગ છે. પ્રસિદ્ધ ઉદ્યોગપતિ શ્રીકાંત બોલા પણ દિવ્યાંગ છે. સંગીતની દુનિયામાં જેમનું નામ ખૂબ જ માનભેર લેવાય છે તેવા સંગીતકાર શ્રી રવિન્દ્ર જૈન પણ દિવ્યાંગ હતા. એટલે જ કહું છું મિત્રો, આપની શાળાની મુલાકાતે આવા જો દિવ્યાંગ બાળકો આવે અને આપની સાથે જો એ ભણતા હોય તો એમની સાથેનું વર્તન ને વ્યવહાર એક સંસ્કારી વ્યક્તિને શોભે એવું કરવા વિનંતી છે.